લોકસભામાં પીએમ મોદીએ કહ્યું, રામ મંદિરનો પ્રસ્તાવ ખૂબ જ મહત્વનો. લોકસભા ચૂંટણી નજીક હોવાથી કેટલાક લોકો ગભરાઈ રહ્યા છે. લોકસભાની ચૂંટણી પહેલા સૌરાષ્ટ્રના પાટનગરને પીએમ મોદીની ત્રણ મોટી ભેટ. બાવીસ ફેબ્રુઆરીના રાજકોટમાં એઇમ્સ, અટલ સરોવર અને મહિલાઓની હોસ્પિટલની ભેટ. ગૃહમંત્રી અમિત શાહ બાર ફેબ્રુઆરીના ગુજરાતના પ્રવાસે એમસીના છસો કરોડના તથા પોતાના સંસદીય વિસ્તારમાં કરોડોના વિકાસ કાર્યોનું કરશે લોકાર્પણ અને ખાતમુહૂર્ત. મૌલાના મુફ્તી સલમાન અઝહરી સામે ત્રીજો ગુનો નોંધાયો. હવે મોડાસામાં ભડકાઉ ભાષણ મુદ્દે ફરિયાદ. કાર્યક્રમના આયોજકની પોલીસે ધરપકડ કરી ચાર દિવસના મેળવ્યા રિમાન્ડ. ગોધરાના જાફરાબાદમાં મંડપ તૂટતા તેર બાળકો ઇજાગ્રસ્ત. હોલી ચાઇલ્ડ સ્કૂલના કાર્યક્રમ દરમિયાન બની ઘટના. શાળાના એન્યુઅલ ડેની બાળકો પ્રેક્ટિસ કરતા હતા ત્યારે જ બન્યો બનાવ.